નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. હવે ખેડૂતો દ્વારા રવિ પાકનું વાવેતર કરવામાં આવી રહ્યું છે અને આ જ સમયે હવે ગુજરાતમાં DAP ખાતરની અછત વર્તાઈ રહી છે. વાવણીના સમયે જ DAP ખાતરના ડેપો ખાલી ખમ પડ્યા છે અને ખેડૂતો હાલ ખાતર માટે ફાફા મારી રહ્યા છે. એક તરફ ચોમાસાનો પાક ખેડૂતોનો 50% જેટલો નિષ્ફળ ગયો છે, તો હવે શિયાળુ પાકનું વાવેતર સારું થાય અને આ પાકમાં ખેડૂતને ફાયદો યોગ્ય રીતે મળે તે માટે વાવણીનો સમય શરૂ છે અને ખેડૂતો દ્વારા વાવણી કરવામાં આવી રહી છે રવિ પાકની, પરંતુ ખાતરની અછત વર્તાઈ રહી છે. એવી પણ વાત સામે આવી છે કે DAP ખાતર ન મળતા હવે ખેડૂતોમાં મિશ્ર ખાતરની માંગ વધી છે. એટલે મિશ્ર ખાતરના જે ખાનગી ઉત્પાદકો છે તેને તો હાલ બખાઈ બખા જ છે, કારણ કે DAP ખાતર ન મળતા હવે ખેડૂતો મોટા ભાગે મિશ્ર ખાતર ખરીદી રહ્યા છે. તો ખેડૂત સંગઠનો આક્ષેપ કરી રહ્યા છે કે ગુજરાતમાં ખાતરની જે કૃત્રિમ તંગી વર્તાય છે તેની પાછળ ભ્રષ્ટાચારનો ચાલતો મોટો ખેલ અને ષડયંત્ર જવાબદાર છે. તો ભારે વરસાદથી ખેડૂતોની આર્થિક સ્થિતિ પાયમાલ બની છે, ખેડૂતો તબાહ બન્યા છે, ત્યારે હજુ પણ ખેડૂતોની મુશ્કેલી ઓછું થવાનું નામ નથી લઈ રહી, કારણ કે રવિ પાકની વાવણી સમયે DAP ખાતરની અછત સર્જાતા ખેડૂતોને ખાતર માટે લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડે છે અને છતાં પણ DAP ખાતર ન મળતા ખેડૂતો મિશ્ર ખાતર લેવા માટે મજબૂર બન્યા છે. તો ક્યાં ખેડૂત આગેવાનોનો આક્ષેપ છે કે સરકાર તરફથી આ અંગે કોઈ જ પગલાં નથી લેવામાં આવી રહ્યા અને ખાતરની ગુણવત્તા અંગે સરકાર કોઈ જ ધ્યાન નથી આપતી. મિશ્ર ખાતરની આડમાં ક્યાંક ખેડૂતોને નકલી ખાતર પણ પધરાવી દેવાશે તેવી પણ આશંકા ઊભી થઈ છે. તો બીજી તરફ સવાલ એ પણ છે કે DAP ખાતરની ગુજરાતમાં આટલી અછત વર્તાઈ રહી છે, તો જે ખાનગી ખાતર ઉત્પાદકો છે તે નાઇટ્રોજન અને ફોસ્ફરસ ક્યાંથી લાવે છે? સવાલ ઘણા બધા થઈ રહ્યા છે, આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે, પરંતુ સરકાર તરફથી હાલ તાત્કાલિક ધોરણે કોઈ જ પગલાં DAP ખાતર મામલે લેવામાં નથી આવી રહ્યા. તો ગુજરાતમાં હાલ 1.75 લાખ મેટ્રિક ટન ખાતરની જરૂરિયાત છે, તેની સામે જથ્થો ઘટાડી દેવામાં આવ્યો છે. તો આ અંગે ધારાસભ્યો દ્વારા પણ મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત સુદ્ધા પણ કરવામાં આવી છે. તો કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે 14 લાખ ટન જે જથ્થો ઘટાડી દેવામાં આવ્યો છે સરકાર તરફથી, તેને લઈ ખેડૂતોને મુશ્કેલી પડી રહી છે. તો સરકાર આયાત અને નિકાસના આંકડા પણ ક્યાંક છુપાવી રહી છે. ગુજરાતમાં ઘર આંગણે 90% જેટલું ખાતરનું ઉત્પાદન થઈ રહ્યું છે, તો પછી બીજા રાજ્યોને ખાતર નિકાસ કરવામાં આવી રહ્યું છે, પરંતુ ગુજરાતના ખેડૂતોને ક્યાંક ઠેંગો બતાવવામાં આવી રહ્યો છે.
તો સરકારી વેબસાઇટ પર ખાતરની આયાત, નિકાસ અને રાજ્યવાર જે ફાળવણી કરવામાં આવે છે તેને લઈ પણ કોઈ માહિતી ઉપલબ્ધ નથી. એટલે એવું કહી શકાય કે સમયસર આયોજનના અભાવે હાલ તો રવિ પાકની વાવણી સમયે જ ખેડૂતો DAP ખાતરની અછતના કારણે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે મળીએ.